આજની વાર્તા, કિંમતી વસ્તુઓ કરતા સંતાનોને પ્રેમ વધારે આપવો એ જરૂરી છે. મિત્રો, નામ ઉપરથી જ આપણને ખબર પડે છે કે ઘરમાં આપણે કેટલી કિંમતી વસ્તુ હોય છે, પણ એ કિંમતી વસ્તુ કરતાં પણ વધારે મહત્ત્વની બાબત આપણા સંતાનોને પ્રેમ આપવો એમ આ ભૂમિકા આપણને કહે છે. આ અનુસંધાને મારે એક નાની એવી વાર્તા કહેવી છે. એક ગામની અંદર પતિ પત્ની અને એક નાનો લગભગ 6-7 વર્ષનો એનો દીકરો, એમ ત્રણ જણા એક સાથે રહેતા હતા. ખૂબ નાનું ફેમિલી હતું અને સાથોસાથ એ ત્રણ વ્યક્તિઓ પણ ખૂબ સારી રીતે રહેતી હતી. એમના જે પિતા હતા એ ખૂબ સારી નોકરી કરતા હતા, પગાર પણ સારો હતો અને ઘરનું રાચ રચેલું અને બધું જ ખૂબ ઉત્તમ હતું. કોઈ એક વખતે એવું બન્યું કે ખરેખર એ જે છોકરો રમતા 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 ટેબલ ઉપર જે એક સારી ફૂલદાની હતી એ ફૂલદાની એનાથી પડી ગઈ, ધક્કો લાગી ગયો, બહુ કિંમતી હતી અને એ ફૂલદાની નીચે પડવાને કારણે તૂટી ગઈ. છોકરો નાનો હતો, ગભરાઈ ગયો. એને એમ થયું કે આવડી આ તૂટી ગઈ તો મારા માતા પિતા મને ખીજાશે, એવો હજી તો 6-7 વર્ષનો જે સમજી પણ ન શકે એવો હતો. એમાં બરોબર એના પિતા આવે છે અને પિતા એકદમ ગુસ્સે થાય છે કે તને ખબર નથી પડતી આ કેટલી કિંમતી આ જે ફૂલદાની છે, હું લાવ્યો તો કાચની હતી અને ખાસ મને ચોક્કસ એક વ્યક્તિએ ભેટ આપેલી હતી, આપણે તો એટલી લઈ પણ શકીએ એમ નથી, અને તે ખરેખર એ ફૂલદાનીને તોડી નાખી, તને કંઈ ખબર જ નથી, પણ સમજતો જ નથી. પેલો છોકરો જે 6-7 વર્ષનો હતો એ ખૂણામાં બેસી ગયો અને એના પિતાની સામે ને સામે જોઈ અને એકદમ ટગર ટગર જોવા માંડ્યો. એને કંઈ ખબર નહોતી પડતી, એને કંઈ સમજાતું નહોતું અને 6-7 વર્ષના છોકરાને ખબર શું પડે? એનાથી આ ફૂલદાની તૂટી ગઈ છે એ એને ખબર પડી, પણ એ ફૂલદાનીની કિંમત શું કહેવાય, કઈ રીત વસ્તુ કહી શકાય? ત્યારે થોડીક વાર થઈ તો એ કાંઈ બોલતો નહોતો, એટલે એના પિતા એને જઈ અને બે લપાટ મારે છે કે તને કાંઈ ખબર નથી, જવાબ પણ નથી આપતો. અને ત્યારે એની માતા એ રસોડામાં હતી અને રસોડામાંથી બહાર નીકળે છે, શું થયું? ત્યારે એમ કહે છે કે તારો દીકરો આ ફૂલદાનીને તોડી નાખી, કોઈ વાતમાં સમજતો નથી, આખો દિવસ તોફાન જ કરી રાખે છે, ગમે તેટલું કહીએ તો પણ કોઈને કોઈ તોડફોડ કરવી, કોઈને કોઈ વસ્તુ બગાડી નાખવી અને તું પણ એનું ઉપરાણું લેશ. ત્યારે એ એની માતા હતા એ એની પાસે જાય છે, બેટા ચિંતા ન કરતો, કંઈક આમ તું બાજુના રૂમમાં જઈને સૂઈ જા, હું તારા પિતાને કહું છું કે ખરેખર તારી ભૂલ થઈ ગઈ, તું હવે નહીં કરું આવું. અને એ છોકરો જઈ અને ખૂણા એના રૂમમાં સૂઈ ગયો. ત્યારે એની જે માતા હતા એને એ એના પતિને એમ કહે છે કે તમે જે કંઈ વાત કરી એ બરોબર જ છે, ઉત્તમ જ છે, બહુ કિંમતી ફૂલદાની તૂટી ગઈ છે એમાં કોઈ શંકા જ નથી, અને સાથોસાથ એવી ફૂલદાની આપણે પાછી પણ લઈ નહીં શકીએ એ પણ એટલી જ હકીકત છે. પણ પ્રશ્ન એ છે કે એ ફૂલદાની તૂટી ગઈ, કદાચ આપણે પ્રયત્ન કરીએ અને 2-4 વર્ષે સારું કમાઈએ તો ફરીવાર ફૂલદાની આપણે લાવી શકશું. પણ આ જે નાનો દીકરો છે એ દીકરાના મનમાં જે તમે જે બોલ્યા અને બે લપાટ મારી અને એનો જે ઘા પડ્યો ને એ ઘા કોઈ દિવસ રૂજાવી નહીં શકીએ, અને એ ઘાને કારણે તમારા માટે એને કોઈ ચોક્કસ પ્રકારની વાત મનમાં એવી આવશે કે તમારા તરફની લાગણીમાં પણ ઘટાડો થશે. આજે સમજી નહીં શકે, આજે એને ખબર નથી, પણ જ્યારે મોટો થશે ત્યારે એને ખબર પડશે કે મારા પિતાએ મને આવા પ્રકારની ભૂમિકામાં મને બે લપાટ મારી હતી અને એને કીધું હતું કે તને કાંઈ ખબર નથી પડતી, તું કાંઈ સમજતો નથી, અને આ ભૂમિકા ઉપર એના થશે. હું તમને એમ કહેવા માગું છું કે ફરી વખત આ ફૂલદાની ગમે ત્યારે મળશે, પણ આજે આપણા સંતાનમાં, આપણા દીકરામાં જે કાંઈ ઘા પડ્યો છે એ ઘાને તમે રૂજાવી નહીં શકો. આ વાત તમને ખ્યાલ નથી આવતો? ત્યારે એના પિતાના મનમાં એમ થયું કે વાત તો બહુ સાચી છે, મારે ખરેખર ગુસ્સે થવું જઈતું નહોતું, પણ હકીકતમાં એ કે આ કિંમતી હતી અને આપણે લઈ ન શકીએ, એટલે મને એમ થયું કે આ છોકરો સાવ તોફાન જ કરી રાખે છે, આખો દી તોડફોડ જ કરે છે, એટલે મારો ગુસ્સો હું કાબૂમાં રાખી ન શક્યો. એના દીકરા પાસે જાય છે, દીકરાને એમ કહે છે કે બેટા, તું જરાય ચિંતા ન કરતો, આપણે ફૂલદાની બીજી નવી લાવી દેશું, પણ તારા મનમાં તું મગજમાં કાઢી નાખ કે મને ગમ્યું નથી. અને આ રીતે જેને આપણે એમ કહી શકાય કે એક વખત આપેલી નબળી લાગણી અને એ લાગણીની અંદર ઘાને રૂજાવા માટે પિતાએ પ્રયત્ન કર્યો અને ઘા થોડો ઘણો રૂજાઈ પણ જાય જો સારી રીતે વર્તે તો. પણ ધારો કે જો પિતા સારી રીતે ન વર્તે અને સારી રીતે ન સમજાવે અને એની ભૂલ છે એ ખરેખર એની ભૂલ કહેવાય જ નહીં, કારણ કે એ તો બાળક છે અને બાળકના મનમાં એક વખત વાત આવી તો એ પછી એને ખબર નથી પડતી. અને એ રીતે એની માતા અને પિતા બંને બાળકને સાચવે છે ને એમ કહે છે કે તારે જરાય ચિંતા ન કરવી. અને જેને કહી શકાય કે પેરેન્ટિંગ એટલે કે માતા પિતાએ પોતાના બાળકો સાથે શું ધ્યાન રાખવું એનો એક પહેલો પાઠ પોતાના પુત્રને એણે ભણાવી આપ્યો કે જીવનની અંદર ક્યારેક પણ આ પ્રકારે એનાથી ખોટું થઈ જાય તો પણ પરિસ્થિતિ જોવી, એને લાગણીથી પણ કહી શકાય. એને પ્રેમથી એમ કીધું હોત કે બેટા, તને ખબર નથી પડતી, આ છે ને ખરેખર કિંમતી હતી અને એટલી બધી કિંમતી હતી કે આપણે પછી લઈ ન શકીએ, પણ કાંઈ વાંધો નહીં, તારાથી ભૂલ થઈ ગઈ છે અને ભૂલ કર તો હવે જરા વધારે ધ્યાન રાખજે. તો આ લાગણી એક પોઝિટિવ લાગણી થઈ. એટલે કે આ વાર્તાની નાની હોવા છતાં જેનો ઉદ્દેશ બહુ મોટો છે અને એ ઉદ્દેશ માત્ર ને માત્ર માતા પિતાએ પોતાના સંતાનોને કેમ ઉછેર કરવો, કેમ એને શિક્ષણ આપવું, એ વાત બતાવવા માટે માત્ર આ વાર્તા મેં પસંદ કરી છે. ફરી એકવાર કે આપણા ઘરની કોઈ પણ કિંમત કરતાં આપણા સંતાનો પરનો જે પ્રેમ છે એ સૌથી અગત્યનો છે. વસ્તુની કોઈ કિંમત નથી, વસ્તુ ગમે ત્યારે તૂટી જશે, પણ એને ખરેખર પેરેન્ટિંગની ભૂમિકામાં તો કોઈ બાળકને, સંતાનને જ્યારે તમે પ્રેમ આપવાને બદલે તમે એને ખૂબ વધારે પડતો ઠપકો અને કુ લાગણી આપો, એને ખોટી લાગણી આપી જાય, એ આ વાર્તા ના પાડે છે અને એમ કહે છે કે આમાં બાળકનો વાંક નથી પણ માતા પિતાનો વાંક છે અને માતા પિતા આ વાતને સમજે એવી લાગણી સાથે હું આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.